તો શાના માટે થયો છે? અને જન્મ થયા પછી પણ જીવન મળ્યું છે, તો કયું જીવન મળ્યું છે? તો માનવ જીવન મળ્યું છે. અને માનવ જીવનમાં શું કરવું અને શું ના કરવું એ આપણા આધીનની વાત છે. એટલે જેમ બને એમ માનવ જીવનમાં કીધું છે કે માનવ અવતારમાં હો ઈશ્વર ઓળખાય છે. હે માનવ અવતારમાં હો ઈશ્વર ઓળખાય છે. ઈશ્વર ઓળખાય છે ને દર્શન થાય છે. ઈશ્વર ઓળખાય છે ને દર્શન થાય છે. માનવ અવતારમાં હો ઈશ્વર ઓળખાય છે. હું કીધું કે માનવ અવતારમાં રે ઈશ્વર ઓળખાય છે, બીજા દેહોમાં કીધું નથી એમ. કારણ કે બીજા દેહ એ પરતંત્ર હે. હું હે? બીજા દેહ એ પરતંત્ર હે ને માનવ જીવન એક સ્વતંત્ર હે. એ પોતાને જાણી શકે ને પરને પણ જાણી શકે. એટલે માનવ જીવન હું હે? સ્વતંત્ર હે. બીજા દેહે પોતે પણ પોતે પરને નહીં જાણી શકતા ને પોતે પણ જાણી શકતા નથી. એટલે માનવ જીવન એટલે દુર્લભ છે. એટલે કહું છું કે કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, હેત કરીને ભજ્યા નહીં તો લાખો વાર ધિક્કાર. આ કોટી જન્મના પુણ્યથી માનવ જીવન મળ્યું હોય અને આ માનવ જીવનમાં ખાઈ પી મોજ મસ્તી બાળ બચ્ચા ગાડી બંગલા કરવા માટે આ માનવ જીવન મળ્યું નહીં એમ. એક માનવ જીવન પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે મળ્યું છે અને માનવ જીવનમાં પરમાત્માની પ્રાપ્તિ થઈ શકે એમ છે, બીજા દેહે થઈ શકે એમ નહીં એમ. બ્રહ્મા થઈ ગયા તો આ દેહ થઈ ગયા, કૃષ્ણ થઈ ગયા તો આ દેહ થઈ ગયા, વિષ્ણુ થઈ ગયા તો આ દેહ થઈ ગયા, જે શંકર થઈ ગયા તો આ દેહ થઈ ગયા. પણ ક્યારે? એ સદગુરુના શરણમાં ગયા. એમ ક્યાં ગયા? એ સદગુરુના શરણમાં ગયા અને સદગુરુના અધીન થઈ ગયા, ત્યારે ભગવાનની પદવી મળી. બ્રહ્મા વિષ્ણુ શંકર થઈ ગયા એ સાચી વાત, એ આપણે કોઈ એનો બી કોઈ આપણે વિરોધ કરવાની વાત નથી એમ. બ્રહ્મા થઈ ગયા, વિષ્ણુ થઈ ગયા, શંકર થઈ ગયા, પણ ઈયોને કોઈએ એનો જેવા કોઈએ બનાવ્યા નથી એમ. પણ એક સદગુરુ મારા જેવા હે, એ પોતે તમને સ્વયંના જેવા બનાવી દે. શું કરે? સ્વયં પોતાના જેવા બનાવી દે. ઉઠ ઉઠ સવન, તું મારા જેવો છે. ઓકે, તું મારા જેવો છે.
તું જાગી જાય, તું ભાગી નહીં જાય, તું મારા જેવો છે. પણ સદગુરુ મળે તો બાકી. હું સદગુરુ મળે તો તમને પોતાના જેવા બનાવી દે, પોતે સ્વયંના જેવા બનાવી દે. અને ગુરુ મળે તો તમને અનેક જાતનું પકડાવે, માળા પકડાવે, ધ્યાન ધરાવે, હોમ કરાવે, હવન કરાવે, આ બધું ગુરુ કરાવે. શું કરાવે? ગુરુ કરાવે. ને સદગુરુ મહારાજ તમને આનામાંથી બધામાંથી મુક્ત કરે. ઓનું નામ જ સદગુરુ હે. અને સદગુરુ એટલે દેહને માનશો એ સદગુરુ નહીં હે. સદગુરુ એટલે જે તેનો ત્રણ કાળમાં નાશ નથી એમ. જેનો ત્રણ કાળમાં નાશ નથી, ઓનું નામ જ સદગુરુ હે. અને સદગુરુ એટલે સત્ય હે જ સદગુરુ હે, બીજો કોઈ હે નહીં એમ. અને સદગુરુ દેહમાં રહી તમને સત્યની પારખ કરાવે. દેહમાં રહી છતાંય તમને સત્યની પારખ કરાવે. જેમ હમણાં તુફાનપુરી મહારાજે કીધું ને, કિંમત હેની થાય? ડબ્બાની કિંમત થતી નથી એમ. કિંમત તેલની થાય એમ. હેની થાય? તેલની થાય એમ. એમ આ બલ્બની કિંમત થાય, કિંમત થાય, પણ ક્યારે? પાવર હોય તો. બાકી એમની એમ કિંમત થાય એવી નથી એમ. બંગડીની કિંમત ક્યારે થાય? સોનું હોય તો કિંમત થાય એનામાં. સોનું ના હોય તો બંગડીની કિંમત પણ થતી નથી એમ. એમ આ દેહની કિંમત ક્યારે થાય? અણામો આત્મા હે ત્યારે અમી દેહની કિંમત થાય ત્યારે, નકરે દેહની પણ કિંમત થતી નથી એમ. નકરે એક બીજો કોઈ બી આત્મા પ્રાણ જીવ નીકળી ગયો એટલે એને ભાઈ ટાઈમ થયો છે, હવે અને જેથી કરીને શમશાન ઘાટ લઈ જો. કોઈ એ કારણ શું છે કે પ્રાણ જીવ નથી એટલે એની કિંમત ઘટી ગઈ. શું થયું? એની કિંમત રહેતી નથી એમ. એટલે કાર્ય છોડીને કારણને જાણવું પડશે તો હાચી વાતની ખબર પડશે. કારણ એ જ તમારો આત્મા છે, કાર્ય એ તમારો દેહ છે. શું હે? દેહ હે. બંગડી છે એ કાર્ય હે, કારણ છે એ સોનું હે. સોનું એટલે એની કિંમત થાય એમ, બીજાની કિંમત થતી નથી એમ. એટલે પરમાત્માની ગોતવાની જરૂર નથી એમ. પરમાત્મા એ તમારા સ્વયં સ્વરૂપ પોતે પોતે બિરાજમાન છે, એ ક્યાં લેવા જવાની જરૂર નથી એમ. કીધું કે કબીર સાહેબે કે पानी में मीन पियासी, મને દેખત આવે હોંસી, આત્મજ્ઞાન વિના નર ભટકે કોઈ મથુરા કોઈ કાશી.
હું કીધું કે पानी में मीन पियासी મને देखत આવે હોસી, આત્મજ્ઞાન વિના નર ભટકે કોઈ મથુરા કોઈ કાશી. પાણીમાં માછલી હે છતાંય કે મને કોઈ પોણીમાં લઈ જાય. તો હવે એને થોડીક વાર મેકીએ તો ખબર પડે કે પોણીમાં હતી કે ક્યાં હતી એમ. એમ આપણે ક્યાં ભટકવાની જરૂર નથી એમ. નકર આપણે પણ ભટકી જાહું તો માછલી જેવું થાહે ને આપણને પ્રાણ ત્યાગવા પડે. એટલે બહુ હજી મહાપુરુષો બાકી.